टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ક્યારેક એક ભૂલ કે કાવતરાની દેશે મોટી કિંમત ચૂકવવી પડે છે. વાત એક આગની છે. આ આગે ન ફક્ત એક ફેક્ટરીને ખાક કરી, પરંતુ ભારતના એક મોટા સપનાને પણ રાખમાં ફેરવી દીધું. આજ દિન સુધી આપણે બધા એની અસરો ભોગવી રહ્યા છીએ. સેમિકન્ડક્ટરની ફેક્ટરીમાં આગ લાગી હતી. અમે તમને આખી વાત વિગતે કહીશું, પરંતુ પીએમ મોદીએ સ્વતંત્રતા પર્વ પર એના વિશે શું કહ્યું હતું એ તમે પહેલાં સાંભળો.
हमारे देश में पचास साठ साल पहले सेमीकंडक्टर को लेकर के फाइलें शुरू हुई। पचास साठ साल पहले फैक्ट्री का विचार चालू हुआ। आप मेरे नौजवानों जानकर के हैरान हो जाएंगे, आज सेमीकंडक्टर जो पूरी दुनिया की एक ताकत बन गया है, पचास साठ साल पहले वो विचार, वो फाइलें अटक गई, लटक गई, अटक गई। सेमीकंडक्टर के विचार की ही भ्रूण हत्या हो गई। पचास साठ साल गवा दी।
પીએમ મોદીએ કહ્યું કે સેમિકન્ડક્ટરના મામલે આપણે પચાસથી સાઠ વર્ષ ગુમાવ્યા. પીએમ મોદીએ સેમિકન્ડક્ટરને તાકાત પણ ગણાવી છે. તમે તમારા ટીવી પર ન્યૂઝ કેપિટલને જોઈ રહ્યા છો કે તમારા ફોનમાં ચેટ કરી રહ્યા છો કે પછી કારમાં તમારી ઓફિસમાં જાઓ છો, બધાની પાછળ એક નાનકડો સુપર હીરો છે. આ સુપર હીરોનું નામ જ સેમિકન્ડક્ટર છે. તમારા ફોનનું દિમાગ એટલે કે પ્રોસેસર અનેક સેમિકન્ડક્ટર્સનું બનેલું હોય છે, જેના લીધે જ તમારો ફોન સ્મૂથલી ચાલે છે. સેમિકન્ડક્ટરના કારણે જ તમારો ફોન ઇન્ટરનેટથી કનેક્ટ થાય છે અને તમે દુનિયાની સાથે કનેક્ટ થાઓ છો. તમને સેલ્ફી લેવાનું ગમતું હશે તો તમારી આ સેલ્ફી અને વિડીયોનું પ્રોસેસિંગ પણ સેમિકન્ડક્ટરના કારણે જ થાય છે. જીપીએસનો ઉપયોગ કરીને લોકેશન ટ્રેક કરવા માટે પણ એનો જ ઉપયોગ થાય છે. માત્ર મોબાઈલ નહીં, પરંતુ T V, car, laptop, smartwatch, fridge અને વોશિંગ મશીન સહિત અનેક વસ્તુઓ સેમિકન્ડક્ટરના કારણે જ સ્માર્ટ બની છે. અત્યારે આખી દુનિયામાં સેમિકન્ડક્ટરના લીધે જ ફાઇટ ચાલી રહી છે. તમે વિચાર કરો કે આજથી છેક પચાસ વર્ષ પહેલાં આપણા જ દેશમાં એના માટે ફેક્ટરી શરૂ કરવાનો વિચાર થયો હતો. જો ખરેખર એ ફાઇલો અટકી ન હોત અને ફેક્ટરીમાં આગ લાગી ન હોત તો ભારત આજે સુપર પાવર હોત. આખી દુનિયા મેડ ઇન ઇન્ડિયા ફોન્સ અને ટીવી અને ફ્રીજ સહિતની વસ્તુઓનો ઉપયોગ કરતો હોત. સેમિકન્ડક્ટરના મામલે દુનિયાની નંબર વન કંપની ટીએસએમસી છે, જેનું આખું નામ તાઇવાન સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ કંપની છે.
ટીએસએમસીનો ટીએસએમસીની સ્થાપના થઈ એના વર્ષો પહેલાં પંજાબના મોહાલીમાં સેમિકન્ડક્ટરના ઉત્પાદન માટે એક યુનિટ શરૂ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલાં ઓગણીસો ને છોતેરમાં સેમિકન્ડક્ટર યુનિટ અને રિસર્ચ સેન્ટર માટે વિચાર રજૂ કરવામાં આવ્યો હતો, જેનો અમલ થયો. ઓગણીસો ચોર્યાસીમાં મોહાલીમાં એકાવન એકર વિસ્તારમાં એસસીએલ એટલે કે સેમિકન્ડક્ટર લેબોરેટરીએ ઉત્પાદનની શરૂઆત કરી. ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ ડિપાર્ટમેન્ટ હેઠળ એની શરૂઆત કરવામાં આવી હતી. ઓગણીસો ચોર્યાસીમાં એસસીએલે પાંચ હજાર એનએમ પ્રોસેસથી શરૂઆત કરી હતી. એ પછી તરત જ આ કંપનીએ પ્રગતિ કરી. એ સમયે ઇન્ટેલ જેવી જાયન્ટ કંપનીઓથી એસસીએલ માત્ર એક કે બે વર્ષ પાછળ હતી. એ સમયે ચીન તો આ ફિલ્ડમાં જ નહોતું ઉતર્યું. ભારત માટે આ ખૂબ જ ભવ્ય શરૂઆત હતી. હવે ટીએસએમસી અને મોહાલીની સેમિકન્ડક્ટર લેબોરેટરીની અત્યારની કામગીરી પર નજર કરીએ. ટીએસએમસી દુનિયાની ચોપન ટકા સેમિકન્ડક્ટર ચિપ્સ બનાવે છે. સેમિકન્ડક્ટર લેબોરેટરી તો જેમ તેમ કરીને પોતાનું અસ્તિત્વ ટકાવે છે. એ માત્ર ભારત સરકારને જ સપ્લાય કરે છે. ટીએસએમસી વર્ષે સાઠ અબજ ડોલર કરતાં વધારે નફો કરે છે. બીજી તરફ સેમિકન્ડક્ટર લેબોરેટરીનો નફો માત્ર પચાસ લાખ ડોલર છે. મોહાલીમાં ઓગણીસો નેવ્યાસીમાં સેમિકન્ડક્ટર લેબોરેટરીની ફેક્ટરીમાં રહસ્યમય સંજોગોમાં આગ લાગી ન હોત તો ચોક્કસ જ ભારત સેમિકન્ડક્ટરમાં વર્લ્ડ લીડર બન્યું હોત. કોઈ જ નથી જાણતું કે આ આગ અકસ્માતે લાગી હતી કે પછી એક કાવતરું હતું. એ હકીકત છે કે એણે સેમિકન્ડક્ટર અને ચીપના ક્ષેત્રમાં ભારતની પ્રગતિ અટકાવી દીધી. સાતમી ફેબ્રુઆરી ઓગણીસો નેવ્યાસીની તારીખે રાત્રે અગિયાર વાગ્યાને ચાલીસ મિનિટે આગ લાગી હતી. શંકા કરવા માટે પ્રબળ કારણ એ હતું કે આગ એક જ જગ્યાએ નહોતી લાગી, બલકે આ એક જ યુનિટની અલગ અલગ જગ્યાએ એક સાથે લાગી હતી. મોહાલી અને ચંડીગઢ સહિત અનેક જગ્યાએથી ફાયર ફાઇટર્સને બોલાવવામાં આવ્યા હતા. આઠમી ફેબ્રુઆરીની સવારે આખરે આગને ઓલવવામાં આવી હતી, પરંતુ આ યુનિટનો મોટો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. સૌથી આઘાતજનક વાત એ હતી કે આરએનડી એટલે કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ તો સંપૂર્ણપણે ખાખ થઈ ગયો હતો. વર્ષોની મહેનત ખાખ થઈ ગઈ. કાવતરાની ગંધ આવવા માટેનું સોલિડ કારણ એ છે કે રિસર્ચ તેમજ ઉત્પાદન માટેના સેન્ટર્સ ખાખ થઈ ગયા, પણ એડમિનિસ્ટ્રેટિવ અને કોર્પોરેટ ઓફિસોને કોઈ જ નુકસાન ન થયું. આ આગમાં એક પણ વ્યક્તિએ જીવ નહોતો ગુમાવ્યો, પરંતુ સેમિકન્ડક્ટરના ફિલ્ડમાં નંબર વન બનવાનું ભારતનું સપનું ખાખ થઈ ચૂક્યું હતું. આ ઘટનાની તપાસ કરવામાં આવી, જેમાં કોઈ નક્કર પુરાવા હાથ ન લાગ્યા. સત્તાવાર રીતે લખવામાં આવ્યું કે આગનું કારણ જાણી શકાયું નથી. જોકે બિનસત્તાવાર રીતે બધાને જ કાવતરાની ગંધ હતી. પંજાબમાં એ સમયે કટ્ટરવાદ હાવી હતો. ભારતના પ્રોજેક્ટ્સને ટાર્ગેટ કરવામાં આવતા હતા. વળી એ સમયે અમેરિકાની ઇન્ટેલિજન્સ એજન્સી સીઆઈએ દેશમાં ખૂબ જ એક્ટિવ હતી. એ વાત કોઈનાથી છુપાયેલી નથી કે ભારતની પ્રગતિ અટકાવવા માટે સીઆઈએ કાવતરા રચતી હોય છે. કેન્દ્ર અને પંજાબમાં સરકારોએ આ બાબતની સાવ ઉપેક્ષા કરી હતી.
આઘાતજનક વાત એ છે કે મોહાલીમાં ફરીથી સેમિકન્ડક્ટર લેબોરેટરી ઊભી કરવા માટે ગંભીરતાથી પ્રયાસો જ ન થયા. ભારત સરકાર તરફથી એના માટે પૂરતું ફંડ જ નહોતું ફાળવવામાં આવતું. ભારતમાં પ્રગતિ અટકી ત્યારે એવા સમયે તાઇવાને ઓગણીસો સત્યાસીમાં ટીએસએમસીની સ્થાપના કરી, જેનો દબદબો થઈ ગયો. ઇનોવેશન કરવા માટે ખૂબ જ ભંડોળની જરૂર પડે, પરંતુ આ પહેલાંની કેન્દ્ર સરકારોમાં એના માટેની સૂઝ જ નહોતી કે પછી તેઓ વિદેશી તાકાતોની આગળ ઝૂકી જતા હતા, એટલે જ એસસીએલને પૂરતું ફંડ ન મળ્યું. પીએમ મોદીની સરકારે એસસીએલ પર ધ્યાન આપ્યું. આ સરકારે આ યુનિટને આધુનિક બનાવવા માટે એક અબજ ડોલર ફાળવ્યા. એક અબજનું ફંડ ખરેખર તો સરકારના દસ અબજ ડોલરના સેમિકન્ડક્ટર ઇન્સેન્ટિવ પેકેજનો એક ભાગ છે. દેશમાં સેમિકન્ડક્ટર ચીપ ફેબ્રિકેશનની ઇકોસિસ્ટમ તૈયાર કરવા માટે આ પેકેજ કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ભારતમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગો સ્થાપવા માટે ખાસ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આપણા ગુજરાતમાં જ કેટલાક સેમિકન્ડક્ટર પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યા છે, જેમ કે ટાટા અને પાવરચીપ સેમિકન્ડક્ટર કોર્પનું એક યુનિટ ધોલેરામાં છે. એ સિવાય ટાટા ગ્રુપનું એક યુનિટ આસામમાં પણ છે. અમેરિકન કંપની માઇક્રોન એનો પ્લાન્ટ સાણંદમાં તૈયાર કરી રહી છે. દશકાઓ પહેલાં સેમિકન્ડક્ટરમાં વર્લ્ડ લીડર બનવાની તક ગુમાવવામાં આવી હતી. હવે એ તક પાછી મેળવવા માટે મિશન મોડમાં કામ ચાલી રહ્યું છે.